બાકી આ કોટનની કુર્તી છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ નેક પેટર્નમાં અહીંયા ડિઝાઇન કરવામાં આવી છે. સાડી ચારસો પાંચસોમાં પણ આરામથી આ કુર્તી વેચાઈ જશે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ આપણું રહેશે એ જોર્જેટ મટીરિયલમાં છે. આ ટાઈપની જે કુર્તીઝ હોય છે એ પણ બહુ જ સરસ ને બહુ જ ડિમાન્ડમાં ચાલી રહી છે. કોન્ટ્રાસ્ટ બેઝમાં રહેવાની છે, જેની અંદર તમને sequence work, foil printing work, totally બધી જ વેરાયટી, બધી જ વસ્તુ મળી જવાની છે એન્ડ ખૂબ જ સરસ દેખાય છે આ કુર્તી, જે તમને હેવી રિયોન મટીરિયલમાં મળશે. આ દર્શકો, આપણે ચાલુ ચિલ્લર રિયોન નથી યુઝ કરતા, ગેરંટીવાળા કલેક્શન મળશે. કલર્સ હું બતાવી દઉં, કલર્સ એન્ડ ડિઝાઇન તમને ડિફરન્ટ ડિફરન્ટ મળી જશે. આ ડિફરન્ટ કલર છે, ડાર્ક ટુ લાઇટ શેડ પણ તમને અજીત ઝોનમાં મળશે. અહીંયા તમને ધ્યાનથી બતાવવા માંગુ છું, અહીંયા જોઈ લો, અહીંયા તમને આ ટાઈપનું વર્ક જોવા મળી જશે. નીચે પેટર્ન જે આપી છે ત્યાં પણ તમને વર્ક જોવા મળી જશે. ખૂબ જ વધારે કલર રનિંગમાં ચાલી રહ્યો છે એ છે આ કલર. આ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એન્ડ ડિઝાઇનિંગ કોન્સેપ્ટ સાથે તમને આ કલેક્શન અજીત ઝોન આપવા જઈ રહ્યું છે. જય શ્રી કૃષ્ણ વિવર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજીત ઝોનની અંદર. તો આજે હું તમારી માટે લઈને આવી છું specially A line kurta, gown style kurtis, જે તમે માર્કેટમાં વેચી શકો છો, કારણ કે આજકાલની છોકરીઓની ડિમાન્ડ છે ગાઉન સ્ટાઇલ કુર્તીઝની. એ લાઇન સ્પેશિયલ કુર્તી કહી શકો છો, ઘેરેવાળી કુર્તી તમે કહી શકો છો, કારણ કે આ કુર્તી આજકાલની જેટલી પણ મહિલા જોબ કરે છે, સ્કૂલ જાય છે, કોલેજ જાય છે, ટ્યુશન્સ જાય છે, એ એમને શું હોય કે કમ્ફર્ટ એક ઝોન જોઈએ, કમ્ફર્ટ ઝોન, તો એના હિસાબે આ કુર્તી એકદમ બેસ્ટ છે. મેં જાતે વિયર કરી છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. એઝ અ ગાઉન સ્ટાઇલ પણ આપણે વિયર કરી શકીએ છીએ, લેગીસ સાથે પણ વિયર કરી શકીએ છીએ. એન્ડ આની અંદર તમને સાઇઝ ચાર્ટ મળી જશે, ચાર પીસના સેટ રહેશે, ચાર અલગ અલગ કલર ઓપ્શન સાથે. સેમ કુર્તી તમે જોઈ શકો છો, આ જ કુર્તી મેં પણ વિયર કરી છે. આની અંદર તમને સાઇઝીસ મળી જશે. રેન્જ માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો, જેનાથી તમને આની રેન્જ ખબર પડી શકે, કારણ કે વિડીયોની અંદર આપણે આની રેન્જ નહીં કહી શકશું, કારણ કે પછી તમારું જ માર્જિન તૂટી જશે, બરાબર? તો આ જેટલા પણ કલેક્શન આજના વિડીયોમાં હું તમને બતાવવા જઈ રહી છું, આ બધા તમને મેન્યુફેક્ચરિંગ રેન્જમાં મળી જશે. માર્કેટ કરતાં પણ સસ્તી રેન્જમાં તમને કુર્તી મળશે ફક્ત અજીત ઝોનમાં, જ્યાં આજે હું સ્પેશિયલી તમને ગાઉન સ્ટાઇલ કુર્તી બતાવવા જઈ રહી છું. બાકી આ કોટનની કુર્તી છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ નેક પેટર્નમાં અહીંયા ડિઝાઇન કરવામાં આવી છે. સાડી ચારસો પાંચસોમાં પણ આરામથી આ કુર્તી વેચાઈ જશે. એના પછીનું જે નેક્સ્ટ આર્ટિકલ આપણું રહેશે એ જોર્જેટ મટીરિયલમાં છે. આ ટાઈપની જે કુર્તીઝ હોય છે એ પણ બહુ જ સરસ ને બહુ જ ડિમાન્ડમાં ચાલી રહી છે. પેટર્ન તમે જોઈ શકો છો, સાઇઝ એન્ડ કલર ઓપ્શન્સ મળી જશે. એના પછી કંઈક યુનિક પેટર્નની કુર્તી છે, તમે જોઈ શકો છો, બહુ જ સરસ છે. ચાર પીસનો સેટ તમને આમાં મળી જશે. એટલે દર્શકો, આજની અત્યારની જેટલી પણ કુર્તીઝ બતાવું છું એ બધી ચાર ચાર પીસના સેટમાં તમને મળી જશે. બાકી આપણી પાસે થાઉઝન્ડ પ્લસ વેરાયટીઝ છે.
જેની અંદર two piece, three piece, one piece kurti મળી જશે, બટ મિનિમમ અમાઉન્ટ વીસથી પચીસ હજારનું રહેશે. સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. હવે તમારી સાથે એક એવી કુર્તી શેર કરવા જઈ રહી છું, એના કલર ચાર્ટ પણ આની અંદર જ છે. આ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કોન્ટ્રાસ્ટ બેઝમાં રહેવાની છે, જેની અંદર તમને sequence work, foil printing work, totally બધી જ વેરાયટી, બધી જ વસ્તુ મળી જવાની છે. એન્ડ ખૂબ જ સરસ દેખાય છે આ કુર્તી, જે તમને હેવી રિયોન મટીરિયલમાં મળશે. આ દર્શકો, આપણે ચાલુ ચિલ્લર રિયોન નથી યુઝ કરતા, ગેરંટીવાળા કલેક્શન મળશે. માર્કેટ કરતાં પણ ઓછી રેન્જમાં મળવા જઈ રહ્યું છે તમને આ સ્પેશિયલી રિયોનની એ લાઇન કુર્તી, જેની અંદર તમે પ્લેટ્સ જોઈ શકો છો, એકદમ ઘેરેદાર કુર્તી રહેશે. આની અંદર તમને કલર્સ હું બતાવી દઉં, કલર્સ એન્ડ ડિઝાઇન તમને ડિફરન્ટ ડિફરન્ટ મળી જશે. આ ડિફરન્ટ કલર છે, ડાર્ક ટુ લાઇટ શેડ પણ તમને અજીત ઝોનમાં મળશે. દર્શકો, તમે ઈચ્છો તો તમે ઘરે બેસીને વિડીયો કોલ કરીને પણ આ કલેક્શન લઈ શકો છો. આ જો બ્લેક કલર પણ આની અંદર અવેલેબલ છે. બધા જ કલર હું તમારી સાથે આ વિડીયોની અંદર શેર કરી રહી છું. એના પછીનું જે નેક્સ્ટ કલેક્શન રહેશે, જે રીતના કે મેં હમણાં જે કુર્તી વેર કરી છે એમાં જ તમને ડિફરન્ટ કલર મળી જશે. આ જો અહીંયા તમને ધ્યાનથી બતાવવા માંગુ છું, અહીંયા જોઈ લો, અહીંયા તમને આ ટાઈપનું વર્ક જોવા મળી જશે. નીચે પેટર્ન જે આપી છે ત્યાં પણ તમને વર્ક જોવા મળી જશે. કલર્સ છે, ડિઝાઇન છે, સાઇઝીસ બધું જ ટાઈપનું મળી જશે. એના પછી જે માર્કેટમાં હમણાં ખૂબ જ વધારે કલર રનિંગમાં ચાલી રહ્યો છે એ છે આ કલર. આ તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એન્ડ ડિઝાઇનિંગ કોન્સેપ્ટ સાથે તમને આ કલેક્શન અજીત ઝોન આપવા જઈ રહ્યું છે. દર્શકો, રાહ કેની જુઓ છો? આજે જ કોન્ટેક્ટ કરજો અજીત ઝોનને, કારણ કે આવા કલેક્શન આખા સુરતમાં શોધવાથી પણ નથી મળવાના, જે કલેક્શન તમને અજીત ઝોન આપશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. અજીત ઝોનમાં માત્ર કુર્તીઝ નહીં, કુર્તી સિવાય પણ હું તમને બતાવી દઉં, ઘણી બધી વસ્તુઓ અહીંયા તમને મળી જશે. હવે તમે અહીંયા આ કલેક્શન જોઈ લો. આ બધું કલેક્શન આપણા ઓનલાઈન કસ્ટમરે મંગાવ્યું છે. સાડીઓના ડિફરન્ટ ડિફરન્ટ પેટર્ન છે, કુર્તી છે, બધું મિક્સમાં છે અને આ બધી વેરાયટી જશે ટ્રાન્સપોર્ટની અંદર. બાકી બોટમ વેરમાં પણ તમે જોઈ શકો છો, આપણી પાસે ખાસા એવા કલેક્શન્સ અવેલેબલ છે. એન્ડ લેગીઝમાં પણ તમને વેરાયટી જોતી હોય, દુપટ્ટામાં વેરાયટી જોતી, બધી જ ટાઈપની વેરાયટી મળશે વન એન્ડ ઓનલી અજીત ઝોનની અંદર. તો દર્શકો, રાહ કેની જોવો છો? આજે જ કોન્ટેક્ટ કરો અજીત ઝોનને. બાકી કલેક્શન કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.